જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને ગરદનનો ભાગ બ્લેક પડી ગયો છે, પૂરું બોડી વ્હાઇટ છે પણ ગરદનનો ભાગ છે તે કાળો પડી ગયો છે, તે પછી લેડીઝ હોય કે જેન્ટ્સ બંને લોકોને આ પ્રોબ્લેમ થતી હોય, તમે ઘણા પ્રકારના પ્રોડક્ટ ટ્રાય કર્યા છે પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું, અથવા તો એવું થાય છે કે જ્યાં સુધી તમે પ્રોડક્ટ એપ્લાય કરો છો ત્યાં સુધી તમને રિઝલ્ટ મળે છે, બંધ કરો છો ત્યાં ફરીવાર તમારો ગરદનનો ભાગ છે તે કાળો પડતો જાય છે. તો કુદરતી રીતે તમારી ગરદનની બધી જ કાળાશ દૂર કરવી હોય તો તેના માટેનો એક ગજબનો નુસ્ખો બતાવું છું. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લોકોનો પ્રશ્ન હોય છે કે પૂરું બોડી વ્હાઇટ હોય છે પણ ગરદનનો ભાગ છે તે બ્લેક પડી ગયો છે, તે પછી લેડીઝ હોય જેન્ટ્સ હોય, તેના કારણે તે લોકો અમુક પ્રકારના કપડાં પહેરવામાં પણ અનકમ્ફર્ટેબલ ફીલ કરતા હોય છે. તો તેના માટેનો ગજબનો નુસ્ખો બતાવું છું જે સો ટકા અસરકારક છે. એક અઠવાડિયાની અંદર જ તમને આ ઘરેલું નુસ્ખાનું રિઝલ્ટ મળવા લાગશે, તમારી ગરદનની બધી જ કાળાશ છે તે નીકળી જશે. કરવાનું શું છે, તમારે એક ચમચી બેકિંગ સોડા લેવાના છે, એક ચમચી કોફી પાવડર લેવાનો છે, એક ચમચી હળદર લેવાની છે અને તેમાં એક લીંબુ નીચોવી દેવાનું છે. આ બધી જ વસ્તુ મિક્સ કરી અને એક પેસ્ટ તૈયાર કરી લેવાનો છે અને આ પેસ્ટ તમારે ગરદનના ભાગમાં લગાવવાનો છે, માલિશ નથી કરવાની, ફક્ત ગરદનના ભાગમાં, પૂરા ગરદનમાં પણ લગાવી શકો છો. આવી રીતના લગાવી દેવાનો છે અને ત્રીસ મિનિટ સુધી લગાવી રાખવાનું છે. ત્રીસ મિનિટ પછી તાજા પાણીથી આ વસ્તુ સાફ કરી નાખવાની છે. ફક્ત એક અઠવાડિયું તમે કરી નાખશો એટલે તમારી ગરદનની બધી જ કાળાશ છે તે નીકળવા લાગશે, ગરદનની બધી જ બ્લેકનેસ છે તે નેચરલી રીતના રિમૂવ થવા લાગશે. કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. કરવાનું શું છે, સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે. ફરીવાર તમને રિપીટ કરી દઉં છું. એક ચમચી બેકિંગ સોડા, એક ચમચી કોફી પાવડર, એક ચમચી હળદર અને તેમાં એક લીંબુ નીચોવી અને તમારે એક પેસ્ટ બનાવી લેવાનો છે અને આ પેસ્ટ તમારે તમારા ગરદનના ભાગમાં એપ્લાય કરવાનો છે. માલિશ નથી કરવાની, ફક્ત લગાવવાનું છે. પાછળના ભાગમાં પણ લગાવી શકો અને તમે ફૂલ ગરદનમાં પણ લગાવી શકો છો અને ત્રીસ મિનિટ સુધી લગાવી રાખવાનું છે. ત્રીસ મિનિટ પછી તાજા પાણીથી આ વસ્તુ સાફ કરી નાખવાની છે. કન્ટિન્યુ તમારે અઠવાડિયું તો ફરજિયાત આ ઘરેલું નુસ્ખો કરવાનું છે અને દિવસમાં ફક્ત એકવાર જ કરવાનો છે. અઠવાડિયાની અંદર જ તમને સો ટકા રિઝલ્ટ મળવા લાગશે. અને એવું નથી કે તમે ગરદનના ભાગમાં જ એપ્લાય કરી શકો છો, તમારા બોડીના કોઈ પણ ભાગ છે તે બ્લેક પડી ગયો છે ત્યાં તમે આ ઘરેલું નુસ્ખો કરી શકો છો અને નેચરલી રીતના તે ભાગને તમે ચમકદાર બનાવી શકો છો. તો વિડીયોને બધાને શેર કરો અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી ગુજરાતી ભાષા જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ દોસ્તો.